આલિશાન મહેલ જેવા ઘર અને બીએમડબલ્યુ, મર્સિડીઝ જેવી ગાડીઓની લાઈન. પહેલી નજરે જોતા તમને લાગતું હશે કે આ કોઈ શહેર હશે, પરંતુ આ કોઈ મેટ્રો શહેર નહીં પણ ગુજરાતનું ગામડું છે. પૈસાદાર આ ગામમાં અગિયારથી વધારે તો બેંક છે. કોઈ શહેરમાં પણ ન જોવા મળે એવી પણ દરેક સુવિધા તમને અહીં ગામડામાં જોવા મળશે. દરેક ઘરમાંથી એક વ્યક્તિ છે તે વિદેશમાં વસે છે અને દરેક શેરીમાં તમને અહીંયા કરોડપતિ પણ મળી જશે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને આ કરોડપતિ ગામની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. સામાન્ય રીતે આજે લોકો ગામડામાંથી શહેર તરફ દોટ લગાવે છે. કોઈ રોજગારી માટે જાય છે તો કોઈ સુવિધા માટે. પણ જો ગામડામાં શહેર કરતા પણ વધારે સુવિધા મળે તો? જ્યાં આજે એક એવા ગામની વાત કરવી છે જ્યાં એવી તે જાહો જલાલી છે જે તમને શહેરમાં પણ નહીં જોવા મળે. અમે વાત કરી રહ્યા છીએ આણંદ જિલ્લામાં આવેલા Dharmaj ગામની. અગિયાર હજારની વસ્તી ધરાવતું આણંદ જિલ્લાનું Dharmaj ગામ કંઈક નોખી માટીનું છે, જેણે ગામડાની પરિભાષા જ બદલી નાખી છે. પાકા રસ્તાઓ, આરોગ્યની સુવિધા અને સ્વચ્છ સડક પર ફરતી લક્ઝરી કાર. Dharmaj ગામમાં દરેક સુવિધા છે જેની લોકોને જરૂર હોય. આ ગામને ગામડાનું પેરિસ પણ કહેવામાં આવે છે. અહીં મોટા ભાગે દરેક પરિવારમાંથી એક વ્યક્તિ છે તે વિદેશમાં વસે છે. આમ તો મોટા ભાગે આપણે ત્યાં જોઈએ છીએ કે લોકો વિદેશ જાય પછી વતનને છે તે ભૂલી જતા હોય છે, પરંતુ અહીંના ગ્રામજનોએ વતનનું ઋણ આજે પણ યાદ રાખ્યું છે અને ગામની સમૃદ્ધિમાં પણ એનઆરઆઈનો મોટો ફાળો છે. આજે ગામના દરેક ઘરમાં જાહો જલાલી છે. પૈસાદાર ગામમાં મર્સિડીઝ અને બીએમડબલ્યુ જેવી ગાડીઓ ખરીદવી અહીંના લોકો માટે ખૂબ સામાન્ય છે. લગભગ એક સદી અગાઉ નાનકડા ગામમાંથી કેટલાક લોકો યુગાન્ડા અને બ્રિટનમાં સ્થાયી થયા હતા. બાદમાં આ સિલસિલો છે તે શરૂ થયો. આજે નાનકડા ગામમાંથી ત્રણ હજારથી વધારે લોકો વિદેશમાં વસવાટ કરે છે અને તેઓ વિદેશમાં કમાણી કરીને અહીં પરિવારજનોને પણ મોકલે છે. તમને જાણીને આશ્ચર્ય થશે પણ આ ગામમાં અગિયાર જેટલી બેંકો આવેલી છે. જોકે માત્ર આર્થિક માપદંડ જ નહીં પરંતુ આરોગ્ય, શિક્ષણ, ખેતી, સહકાર, લોકભાગીદારી અને સેવા પ્રવૃત્તિને કારણે પણ આ ગામ છે તે અન્ય ગામોથી અલગ છે. એક શહેરમાં હોય એવી દરેક સુવિધા તમને Dharmaj ગામમાં જોવા મળશે. માત્ર સત્તર હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા Dharmaj ગામની વસ્તી અગિયાર હજારથી વધારે છે. અહીં દરેક પરિવારમાં ઓછામાં ઓછા એક વ્યક્તિ છે તે એનઆરઆઈ છે. ગામના ઘરોના નામ પણ વિદેશ જેવા જ રાખવામાં આવ્યા છે, જેમ કે રોડેશિયા હાઉસ અને ફિઝી રેસિડન્સ. જો વિગતે વાત કરીએ તો અઢારસો પંચાણુંની વાત છે, જ્યારે ગામમાંથી જોતરામ પટેલ અને ચતુરભાઈ પટેલે આફ્રિકા તરફ પ્રયાણ કર્યું હતું. પ્રભુદાસ પટેલ છે તે માન્ચેસ્ટર પહોંચ્યા અને માન્ચેસ્ટર વાલા તરીકે ઓળખાયા. જ્યારે ગોવિંદભાઈ પટેલ યમન ગયા અને ત્યાં તમાકુનો બિઝનેસ છે તે શરૂ કર્યો. ધીરે ધીરે ધર્મજના લોકો Africa, બ્રિટન, America, Canada, Australia અને ન્યૂઝીલેન્ડમાં પણ જવા લાગ્યા. આજે ખાલી બ્રિટનમાં સત્તરસો, જ્યારે આઠસો જેટલા અમેરિકામાં, ત્રણસો કેનેડામાં અને એકસો પચાસ જેટલા ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડમાં વસવાટ કરે છે. પરંતુ આ એનઆરઆઈઓએ આજે પણ ગામને નથી ભૂલી ગયા. બે હજાર સાતમાં શરૂ થયેલી એક પહેલે આ વૈશ્વિક નાગરિકોને ગામના વિકાસ માટે એકજૂટ કર્યા છે. દર વર્ષે બાર જાન્યુઆરીએ Dharmaj દિવસ ઉજવાય છે, જ્યારે એનઆરઆઈ છે પોતાના ગામ છે તે પાછા ફરે છે અને સાથે મળીને એકતા અને સમૃદ્ધિનો ઉત્સવ છે તે ઉજવે છે. ધર્મજની પંચાયત છે એ આ ગામની સૌથી મોટી તાકાત છે, કારણ કે અહીંયા શહેર જેવી દરેક સુવિધા ગ્રામ પંચાયતે ઉપલબ્ધ કરાવી છે. ધર્મજને રોકાણકારોનું ગામ પણ કહેવાય છે, કારણ કે દુનિયામાં એવો કોઈ દેશ નથી જ્યાં ધર્મજના લોકો ન રહેતા હોય. વિદેશમાં વસેલા પરિવારોની થાપણને કારણે Dharmaj બેન્કિંગ ક્ષેત્રે પણ મહત્વનું કેન્દ્ર બની રહ્યું છે. પેટલાદ અને બોરસદ તાલુકાની સરહદે આવેલું આ ગામ આસપાસના ગામડાઓના લેવડ દેવડ માટે તાલુકા મથકની જરૂરિયાત પણ પૂરી કરે છે. આ ગામ ફક્ત પૈસાનું નહીં, પરંતુ તેના લોકોના વતન પ્રત્યેનું જે ગાઢ જોડાણ છે, પ્રેમ છે, એને પણ બતાવે છે. એક સમય હતો જ્યારે ગામમાં બળદગાડા છે તે જોવા મળતા, એની જગ્યાએ આજે ધર્મજમાં તમને બીએમડબલ્યુ, ઓડી અને મર્સિડીઝ જેવી લક્ઝરી કાર છે તે જોવા મળશે. જોકે માત્ર વિદેશની કમાણી પર આ ગામ નથી નભતું. અહીંયા રહેતા ખેડૂતો પણ આધુનિક ઢબે ખેતી કરી રહ્યા છે અને સારી એવી કમાણી કરે છે. Dharmaj ગામમાં માત્ર શાળાઓ જ નહીં, પરંતુ ફાર્મસી અને એન્જિનિયરિંગ સુધીની કોલેજ પણ જોવા મળે છે. એટલે કે શિક્ષણથી લઈને આરોગ્ય અને બેન્કિંગ સહિતની દરેક સુવિધા ગ્રામ લોકોને ઘર આંગણે મળી રહે છે. ત્યારે ન માત્ર પૈસા પરંતુ સુચારુ વહીવટ પણ આ ગામને છે તે વધારે સમૃદ્ધ બનાવે છે. જો ગામડામાં આ પ્રકારની સુવિધા મળી રહે તો લોકો ક્યારેય શહેર તરફ ડગ નથી માંડતા. Dharmaj ગામ છે તે અનેક ગામ માટે પ્રેરણારૂપ છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.